દર્શક મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે શનિવારની રાત વલસાડ ખાતે કેટલી ભયાનક હતી અને કહીએ કે કદાચ સમગ્ર જિલ્લામાં પણ જે રીતની તારાજી સર્જાઈ હતી, ભારે પવન સાથે, વાવાઝોડા સાથે, વીજળીના કડાકા ભડાકા સાથે જે રીતના વરસાદ આવ્યો અને વાવાઝોડું ત્રાટક્યું, ઘણી નુકસાની થઈ છે, ઘણી તારાજી સર્જાઈ છે. વલસાડ શહેરની જો હું તમને વાત કરું તો અંદાજિત શહેરમાં પચીસથી વધારે વૃક્ષો અલગ અલગ જગ્યાએ ધરાશાયી થયા હતા, જેને રસ્તા પણ બ્લોક થયા હતા. પરંતુ આખી રાત વહીવટી તંત્ર દોડતું રહ્યું, સાથે એકસો આઠ, ડીજીવીસીએલની ટીમ, બધા જ કામ પર લાગ્યા હતા અને આખી રાત દરમિયાન અલગ અલગ સ્થળે કામગીરી થઈ હતી. વલસાડ શહેરની મેં વાત કરી, એની સાથે તાલુકા અને જિલ્લામાં પણ, તાલુકાની વાત કરું તો મોટા સુરવાડા ખાતે પણ ઘણું નુકસાન થયું, ઘરોના છાપરા ઉડી ગયા હતા. વાવાઝોડા સાથે આવેલા વરસાદને લઈને અનેક ઘણું નુકસાન થયું. લોકોના ઘરની જો વાત કરું તો એવી પણ વાતો આવી કે વલસાડ શહેરમાં જે લોકોના ઘરની બારીઓ ખુલ્લી રહી ગઈ હતી, બાલ્કનીના દરવાજા કદાચ ખુલ્લા રહી ગયા, તેમના ઘરોમાં પણ જે વાવાઝોડા સાથેનો વરસાદ હતો એને લઈને પાણી આવી ગયું હતું. અને મહત્વની વાત કે ગઈકાલે શનિવાર હતો, જેવો વરસાદ આવ્યો આ રીતના વાવાઝોડા સાથે વીજળી પણ જતી રહી હતી. અને નવરાત્રી આયોજનની જો વાત કરું તો નવરાત્રી આયોજનમાં ભાગદોડ મચી ગઈ હતી, લોકો આમથી તેમ દોડવા લાગ્યા હતા અને તમામે તમામ સ્થળે નવરાત્રી સ્થગિત કરી દેવામાં આવી હતી સેફટીના ભાગરૂપે. ત્યારે આજની પણ જો હું તમને વાત કરું તો ગઈકાલે જે આપણે જોયું, safety is the first point, આપણા બધા માટે આપણી સેફટી જરૂરી છે. ગઈકાલે જે રીતની તારાજી સર્જાઈ, જે રીતનું નુકસાન થયું, વલસાડના તિથલના અમરધામ એપાર્ટમેન્ટ પરથી આપણે જોયું કે સોલાર પેનલ જે રીતના ઉડીને આવી ગઈ હતી. આગળ કિરણભાઈ વ્યાસ કરીને જે રહે છે સ્થાનિક, એમના ઘર ખાતે પાણીની ટાંકીનું નુકસાન થયું, નળિયા પણ તૂટી ગયા અને જે રીતની પેનલ રસ્તા પર આવી ત્યાં બિલ્ડિંગમાં પણ બે ગાડીઓ હતી, બે ગાડીઓનું નુકસાન થયું. આજે પણ દર્શક મિત્રો વરસાદ આવવાની શક્યતા છે, આગાહી છે, વહીવટી તંત્ર દ્વારા એલર્ટ રહેવા સૌ કોઈને જણાવ્યું છે. ત્યારે હું અહીંયાથી દિશા દેસાઈ આપ સૌને અપીલ કરું છું કે કામ વગર ઘરની બહાર નીકળશો નહીં અને વહીવટી તંત્ર જે પણ સૂચના આપે એને અમલ કરવાનો આપણા સૌ કોઈનું કર્તવ્ય છે અને આપણી સેફટી એ ખૂબ જ જરૂરી છે, એટલે એના માટે સૌ કોઈ ઘરે રહો, સાવધાન રહો અને સુરક્ષિત રહો અને વધુ અપડેટ માટે જોતા રહો Disha News.